નમસ્કાર બધાને. આજે આપણે આપણા સમાજમાં કહેવાતું એક મહત્વનું પાત્ર એવું દીકરી, દીકરીની જીવનની કથા કહો કે વ્યથા કહો, જે હું ટૂંકમાં કહેવા માંગુ છું, તમે ધ્યાનથી સાંભળજો. બધાને ખ્યાલ જ હોય છે, પણ અહીંયા વર્ણન કરું છું. એક દીકરી જે જન્મે એટલે તરત જ હસતા ચહેરા મુરઝાઈ જાય, પણ સગા સંબંધી અને સમાજને દેખાડવા કે અમારા વિચાર બદલાયા છે, હવે અમે દીકરીને સાપનો ભારો નથી સમજતા, એવું જતાવવા welcome Lakshmiji એવા સ્ટેટસ ચડાવે છે, પણ મનમાં તો હજી એ જ ભાવ છે. પણ તે દીકરી કે જે થોડી સમજણી થાય એટલે સમર્પણના ભાવ સાથે કે ભાઈને તેડી ન શકે તેમ હોય છતાં પડતી આખડતી તેડી રાખે છે, જમાડે છે, બની શકે તેટલું માતા પિતાને મદદ કરે છે. કોઈ ગમતી વસ્તુ હોય છતાં પોતાના ભારુડાને આપી વધારે ખુશ થાય છે કે મારા માતા પિતા, ભાઈ બહેનને એ જોઈએ, એ મારે ના જોઈએ. આવો ભાવ એક સમજદાર દીકરીને જ હોય છે. પોતાના ભાઈ પિતાનું હંમેશા સારું જ ઈચ્છે છે. થોડું હોય તો પણ બીજાને ખવડાવી ખુશ થાય એ દીકરી. પિતા કે ભાઈને સાંજે ઘરે આવતા મોડું થાય ત્યાં તો હે ભગવાન, મારા પિતા અને ભાઈની રક્ષા કરજો, હું આમ કરીશ, હું એકવીસ વાર હનુમાન ચાલીસા બોલીશ, હવે હું આમ નહીં કરું, હવે તેમ નહીં કરું, આવા હજારો વિચાર કરી રાત પાડે છે. અને ભાઈ કે પિતા ઘરે આવે એટલે જાણે ભગવાન મળી ગયા હોય એટલી મનમાં ને મનમાં ખુશ થઈ ઈશ્વરનો આભાર માને છે. પોતાના શોખ, આવડત, સપનાને હંમેશા દબાવીને ખુશ થાય છે કે પિતા અને ભાઈની ખુશી એ જ આપણી ખુશી, એવું વિચારતી વિચારતી મોટી થાય છે. ત્યાં સમાજના સ્ત્રીઓ, મહિલાઓ જે દીકરી જ હોય છે એ જ બોલે છે, એ મેણા ટોણા મારે છે કે દીકરીની જાત છે, ધીમે ચલાય, પારકા ઘરે જવાનું છે, ધીમે બોલાય, ઘરના જમે પછી જમાય, આપે એટલું જ જમાય. જેમ બધા કહે એમ ઘડાતી જાય છે. ઘરની નાની અમથી મુશ્કેલીઓ આવે ત્યાં તો દીકરીને એમ થાય આખા પરિવારનું દુઃખ મારે માથે લઈ લઉં કુદરત, એમ વિચારી ઘરના બધાને ખુશ રાખવા માટે સતત મથે છે. જમવાની બાબતમાં પણ મને ના હોય તો ચાલશે, મારા ભાઈ અને મારા માતા પિતાને પૂરતું હોય તો મને તો ઠંડી રોટલી હોય તોય ચાલે, આમ કહી હસતા મુખે જે હોય તે ખાઈ લે છે. દીકરી એમ વિચારી ભણવામાં પણ એવું કરે છે. ગમે ત્યાં જુઓ તેના વિચારો પરિવાર માટેના જ હોય છે. મને થેલો નહીં હોય તો ચાલશે પપ્પા, તમારે પૈસા જોઈએ ને, ભાઈને લઈ દો, ભાઈને સારી સ્કૂલમાં ભણાવો, હું તો સરકારી સ્કૂલમાં ભણીશ, મારે ચપ્પલ ના હોય તો ચાલશે, એમ કહી બહેનપણીની પાછળ પાછળ કોઈ જોઈ ન જાય એ રીતે ચપ્પલ વગર પણ માતા પિતાનું માન સન્માન રાખવા માટે કોઈને દેખાડતી નથી કે મારી પાસે ચપ્પલ નથી. એવી રીતે નાની નાની ચીજોમાં સેક્રિફાઈસ કરે છે.
આ દીકરી જ્યારે રસોઈ બનાવતા શીખે છે તો જે રોટલી સારી બની હોય તે મમ્મી પપ્પા અને ભાઈ માટે લઈ લે છે અને જે અડધી પાકેલી, અડધી કાચી, દાઝી ગયેલી હોય એવી રોટલી પોતે જમે છે. જમવાની સારી અને સ્વાદિષ્ટ વસ્તુ મને ના આપો તો ચાલશે, પપ્પા મમ્મી અને ભાઈ સારું જમો એવી જ મનોકામના રાખે છે. પોતે પૈસાની બચત કરી એક રૂપિયો જે તેને ભાગ લેવા માટે મળ્યો હોય તે સાચવી પેન, પેન્સિલ, બુક લઈ ભણે છે. ઘરનાની મરજી હોય કે ના હોય, ઘરકામ કરી છાની માની પટારા પાછળ જઈ વાંચી સારા માર્ક લાવી પાસ થાય છે અને માતા પિતાને ખુશી આપે છે. જેમ જેમ મોટી થાય તેમ સમજણ કેળવી માતા પિતાને કામ ઉકલી જાય એમ વિચારી જ્યાં સગાઈની વાત નાખે ત્યાં ગમે કે ના ગમે લગ્ન માટે તૈયાર થઈ જાય છે. પોતાના સપના જે નાનપણથી રોજ જે જોયા હોય તે પળવારમાં માત્ર માતા પિતા રાજી રહે, પાછળ બીજા ભાઈ બહેનના પ્રસંગ મારે લીધે અટવાય નહીં એમ વિચારી આગળ પાછળનો વિચાર કર્યા વિના સાવ અજાણ્યા લોકો કે જેને જાણતા પણ ન હોય છતાં લગ્ન કરી સાસરે જવા તૈયાર થઈ જાય છે. માતા પિતાને બોજ ન રહે માટે સારી વસ્તુ કે કપડાના શોખ ત્યજીને કરિયાવર માટે વસ્તી ભેગી વસ્તુ ભેગી કરે છે, જેથી સાસરિયા મારા માતા પિતાને મેણા ટોણા ન બોલે. કોઈનો વદાડ કર્યા વગર ના મારે ચાલશે, મારે નથી કાંઈ લઈ જવું, ઘર માટે જોઈએ એમ કહી બની શકે તેટલું મારે કાંઈ નથી લઈ જવું, બની શકે તેટલું ઓછું જ લઈ જવાનું કરે છે. સાસરિયા ભલે મને સંભળાવે પણ હું ઘરમાં લેણું કરી નહીં લઈ જાઉં એવું વિચારી સાસરે જાય ત્યાં સુધી ઘરની બચત કરે છે. અને સાસરે જાય એટલે એવું સાંભળવા મળે છે કે એ તો પારકી છે. પિયરમાં દીકરી નાની હોય ત્યારથી દીકરી તો પારકી થાપણ છે, સાસરિયામાં આવે એટલે પારકી છે. અને સામે દીકરીને તો મારું ઘર, મારો પરિવાર એમ કરી કરી પિતાના ઘરે રે અને સાસરે જાય ત્યાં નવું મારું ઘર, નવો મારો પરિવાર. જો કે હકીકતમાં એકે એના હોતા જ નથી અને આ વાત તેને મનમાં ક્યાંક ને ક્યાંક ઊંડી ઊંડી ખબર પણ હોય છે, છતાં પ્રેમથી રહેવા પ્રયત્ન કરે છે. નવા માણસો એ બીજા વિચારોથી મોટા થયા હોય, દીકરી જે બીજા વિચારોથી મોટી થઈ હોય અને છતાં સાસરિયામાં એવું જ સમજે આવે એટલે અમારા જેવી જ હોવી જોઈએ, એનો ઉછેર કઈ રીતથી થયો છે, એની સંસ્કૃતિ, એના રહેવાની ખાવા પીવાની ટેવો, આપણી રહેવાની આપણી ખાવા પીવાની ટેવો બધી જ અલગ હોય છે. એટલે એને પેલા થોડો સમય આપણામાં એડજસ્ટ થતા થવા માટે આપવો જોઈએ અને પછી ધીમે ધીમે તે તેને સંસારમાં આગળ વધે છે અને સંતાન આવે એટલે સંતાનનું પાલન પોષણ, ઘરકામ બધી જવાબદારી હોંશભેર નિભાવે છે. અને સંતાનમાં જો દીકરી હોય તો સ્ત્રીના પાપ હશે અને દીકરો હોય તો એ આપણા આપણા જ કુટુંબનો છે એમ સમજે છે. પણ સાચી હકીકત તો એ છે કે કોઈને ખબર જ હોતી નથી કે દીકરો કે દીકરી તે લિંગ પુરુષના રંગસૂત્રો પર જ આધારિત છે, એમાં સ્ત્રીનો કોઈ રોલ હોતો જ નથી. અને એટલે સ્ત્રીને હીનતાના ભાવથી રાખ રાખ્યા કરે છે. કહેવાતા સમાજમાં એવું છે કે જે સ્ત્રીના પેટે દીકરો આવે તે સાથે જ તે સ્ત્રીને સન્માનથી જોવાય છે અને દીકરી આવે તો તેને કર્મનું ફળ છે, બીજું કાંઈ નથી એવું કહે છે. પણ દીકરો હોય કે દીકરી, એ ભેદભાવ માનવી સિવાય ક્યાંય જનાવરમાં એ ભેદભાવ નથી હોતો, કોઈ પશુમાં આ જોવા મળતું નથી. છતાં તે કડવા ઘૂંટડા ઉતારતી ઉતારતી તેના સંતાનોનો ઉછેર કરીએ જાય છે. એ સંતાન મોટું થાય એટલે એના જીવનમાં પડી જાય છે. અને જેણે એટલા વર્ષો કે બાળક જ્યારે પેટમાં હોય ત્યારથી બાળકને પસંદ હોય એ જ જમવાનું, બાળકને પસંદ પડે ત્યારે સૂવાનું, ત્યારે ઉઠવાનું, આટલી બધી એનામાં ને બાળકના ઉછેરમાં ઓતપ્રોત થઈ જાય તેના બાળકને મોટું કરવામાં. અને દીકરી હોય કે દીકરો, પછી પોતાના જીવનમાં આગળ નીકળી જાય છે. અને પેલી સ્ત્રી જે બધાને પ્રગતિ કરતા જ જોવા માંગે છે, પણ એણે બધા માટે આ દુર્લભ અવતાર મળ્યો છે, તેને બધા માટે, પોતાના પરિવાર માટે, સંતાનો માટે વ્યતીત કરે છે. આગળ જતા દીકરો પરણાવે, હવે સામે આવનાર વહુ બીજા સંસ્કારથી આખી જ નવી જનરેશન હોય, એટલે પેલી સ્ત્રી કે જે હવે આ સાસુ છે તેને પોતાના અનુભવ, દુઃખ બધું સંકેલીને બેસી જવાનું, કારણ કે વિચારોમાં ફેર પડી જાય. આટલી આખી એક જનરેશન અલગ થઈ જાય એટલે ત્યારના અને અત્યારના વિચારોમાં અંતર આવી જાય. શું બોલવું યોગ્ય ન લાગે અને તે સ્ત્રી સમજી જાય હવે આ ઘર પણ મારું નથી. જન્મે ત્યારથી મારું ઘર, મારા માતા પિતા, મારા ભારું, મારા સાસરિયા, મારા પતિ, મારા સંતાનો, મારું કુટુંબ. અને હવે છેક ગઢપણમાં અનુભવ થાય છે આ સંસાર તો ધુમાડાનો બાચકા છે, કંઈ હાથમાં ન રહે. આ છે એક સ્ત્રીનું જીવન કે જેને સમર્પણ કહેવું કે પછી આ અમૂલ્ય અવતાર એકવાર મળ્યો તેને વેડફી ના નંખાય એવી વિચારધારા સાથે જીવવું, એ હજી સુધી સ્ત્રીઓને સમજાતું નથી.